હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, હા, મારું ચેખલા.
આજ તો વરસાદ જેવું લાગતું નહીં. આજ તો તારુડિયા બધું નીકળી ગયું છે. હળો, આજ તો બહાર ઊંઘું. કેટલા દાડા છે બહાર ઊંઘે. બીજું શું જોવે આપણે ઘરમાં તો ઊનો લાય વાયરો આલે છે પંખો. બળી ગયા બળી આટલા દાડા. આ તો વરસાદ જેવું નહીં એટલે બહાર ઊંઘવું છે. આહ, થાકી ગયા, થાકી ક્ષેત્રમાં કામ કરી કરી. લ્યા, ચોકીદારને કેવું ભૂલી ગયો હું કે હુઈ ના જાતા. એ ભૂલી જાય એવો છે મારો અને મને મોણો સારો. ક્યાં એ ક્યાં
હા શેઠ,
હુઈ ગયા છો શું?
નથી ઊંઝા ચોયા ચોકી કરારા જુઓ.
હોવે, પાછા હુઈ ના જતા. હતા તો ચોરી ઘણી થાય છે ને.
તમારા ઘરમાં શું છે ચોરી થાય?
એટલે પણ આ એમને ચોકીદાર તમે રાખ્યા છે,
હોય જ ને તાર શું કર.
હુઈ ના જતા.
હાર હળો
આ ડીજે જબર વાગે, રમવાની ઈચ્છા થાય મન તો.
હળો તાર રમો પરા.
એટલે તમે ચોકી કરો ને તો હું રમીશ કરો.
હાર હળો તાર આવજો હો.
રમવાની ઈચ્છા થાય છે નહીં પાસે અત્યારનું ભજન. આહ.
ને સોભાઈ, આજ તો આપણે ચો પીવાનો મેળ નહીં પડે.
અલ્યા એટલે કોમ આવે તો પીએ ને.
હે, એટલે આપણે ચોરીનો પ્લાન બનાવવો પડશે.
હા, એટલે એવું ના કરાય.
એટલે હુએ
આપણે ગામમાં શું ઇજ્જત રહે?
આપણે ચોરી કરવાનું ચાલુ કરવું છે હવે.
પણ આપણે ગામમાં ઇજ્જત નહીં રહે ને.
એટલે આપણે ચાર ઇજ્જત હતી.
એ તો તમારે નહીં, પણ મારે તો થોડીક છે.
એટલે આ દારૂડિયાની ઇજ્જત ના હોય યાર.
એટલે હું તો કોક દાડો જ પીવું છું, પણ
એટલે આ દાડી પીને ઊંચું હોય છે એક બાજુ, ચમ થઈ રહ્યું?
એટલે પણ હું તો પીને સુઈ જાઉં છું. તમારે જેમ બખોડો જ નહીં કરતો ને.
એટલે આ રાતના બાર વાગી ગયા છે, આપણે મોડા ઉઠી વાતો કરી છે.
આપણે વાતો જ ખૂબ કરી છે પણ.
હવે હવે આપણે શું કરશે ખબર? ચોરી કરવા જાવ.
એટલે એ એવું ના કરાય.
એટલે હુએ હુએ લ્યા, એટલે પણ ચો કોઈને ખબર પડવાની છે?
પણ કે કેના ઘરમાં ચોરી કરશે?
હે, કેના ઘરમાં કરી શકો?
ઓ બની કરશે.
હે અબે નહીં.
હા,
હા, એમ કર.
પણ એની હશે કે નહીં હોય?
એટલે પણ એને ચોકીદાર હોય છે.
ચોકીદાર હોય છે જણાય.
હુએ હુઈ જાય છે, તને શી ખબર?
ઈ તો હુઈ જાય છે લે. હોય, હું એક વાર હેડતો તાર તો હુઈ ગયો તો ઈ હોય.
એમ તો હાર હેડ તાર. આપણે આપણે શું કરવાનું ખબર છે?
હા હા, ના વનડે થી જોઈ અને ગેટે જ જા.
બંડો કૂદીને અને અંદર પડવાનું છે. એટલે ગેટ તો પણ તાળું વાંકા સહી રહ્યો.
તો છેલ્લા વનડે જ જા.
હા હા, ચેલ્લા વંડે જ ચાલે,
સારું તો
પણ બહાર ના ઊંચા હોય તો રાખ.
ના, એને પંખો છે અંદર ઊંચું હશે એ રહ્યું.
હે, એટલે હાર હેડે એમ કર.
સારું સારું.
હેડો તાર હેડો.
એટલે પણ હા,
એ સો એ સોબળો, એટલે પણ મને તો હારી બીક લાગે છે જબ્બર.
એટલે મને જ બીક લાગે
એટલે હવે વાતનો બૈરી નીકળે ખબર ભૂત.
તો માર નહીં આપવું પડે.
તો હું મજા કરું
આવી મજાક ના કરે, કોકને બાળીને કરાવી નાખો લે તમે.
છું. તો કહેવાય નહીં ને કાંઈ તો આવશે નહીં આવે.
ના આવું પડે મારે.
ના હાડો કલ્યા, એટલે કશું નહીં, હું તો એમને તમને બીવરાવું છું ખાલી.
પણ તમે ચો બીવરાવો છો યાર? આવા બૈરું નીકળી આવી શું જાય?
એટલે તમે લ્યા શું બીવરાવો?
તમે એ બીએ છે નહીં?
લ્યા લ્યા બીક તો લાગે હારી થોડી થોડી.
તમે એ બીએ છે કે નહીં તાર? તો મને બીક તો લાગે છે તાર.
ઓય એમ કે આપણે ચોરી કરવાનું છે ખબર છે?
કેમ કેવું? હા, ચોરી તો કરવાની જ છે ને.
હડો તા
હા,
એ એ ભેગા રહો.
অনেকদিন তাজা রক্ত খাইনি।
ચાલ પૂછ્યા છે
હુઈ જાય છે,
આનું લો અબલો
ઈ હુઈ જાય છે, મોય ઘરમાં પેન હુઈ જાય છે.
એ તો કર્મો કર્મો પડ્યો હશે, એ તો પોળું થઈને.
અને આપણે આપણે હવે આ બચ્ચા છો હળવે હળવે હળવે
આ બસ હવે આપણે અવાજ ના કરતા હો.
હુએ એટલે કોઈક અવાજ આવે છે
અને અવાજ નથી આવતો કોઈ.
તો શું છે?
તમે તો બીયો છો.
બીક તો લાગે છે મને, શું કરું પણ.
ચોરી કરવા એમ બીક બીક લાગતી છે હવે.
આગળ આગળ ઓય નહીં, આગળ આગળ આપણે આગળ જવાનું છે.
જોજો પેલું આગળ ચેટલું આગળ લે.
હું આગળ જવાનું છે.
ઓય ઓલે ચેડા વંડે
ઓય ઓય તો અવાજ આવશે તો એ તરત ઉઠે છે પાછો.
ઓય ઘરમાં જ પડે વાળા તો ટુકડું જ જપા.
એ ઝોપો તો આવી ગયો છે.
એટલે આ પર
થઈ જશે ને
એટલે એ ચડી આવી. એટલે એ શું બોલે છે? એ એટલે ભાઈ મને તો બીક લાગે, હું તો જઉં છું. લે
મારા પૂછો જશો.
પણ આ તો કેવું બોલે છે લ્યા.
એટલે ઊંઘમાં હીરો બોલે છે એવું.
આ જાણીએ બોલે
ઉવે ઉવે તમે ના બોલશી હીરો હમણાં ઉઠી જાય હમણે.
એટલે પણ કેવું બોલે છે આ તો. બોલે આગળ બંધ થઈ
લ્યા અમે ઊંઝા છે હોય તો આ ચમ બાર ઊંઝો છે હીરો?
પ્રોબ્લેમ ઊંઝો છે. એટલે શી ખબર આ તો ઊંઝો મારે મારવો છે.
હે
કેવો પડ્યો છે ખરી.
હા, શું કરશે તો?
આ મંદિર જ જો દરવાજે જ જો.
હે
ઓલો તો ચાણીએ તો જો
અને હીરો જાગતો હશે તો એટલે પોતાના પૂછ્યા નહીં રહ્યો આપણે.
નહીં જાગ્યો. હેડો આ બી છે, આ તો કોઈ દેખાવાના છે.
હે એ પણ હું તો વંડે નહીં કૂદ્યું
હેડો પણ ગેટેથી આવે. હેડો દરવાજે છે તો
તો જા. એટલે દરવાજે ના જવાય, પેલું ચાણી ઉઠી જાય હમણાં. આ દરવાજો જેટલો અવાજ કરાશે
એટલે ઊંચું છે પણ તો કેવું ઊંચું છે
એટલે ઉઠે છે એ રહ્યું. લ્યા તાર વાયથી જબર સાડે એવું કોક લાવવું પડશે.
તો વચ્ચે હેડો. પણ ઓબલો ઊંચો છે.
તો ઊંચો તો હે પથરો જ મેલો.
આ પથરો પડ્યો કી. હા લે તાર છોડો પેલા તમે પેલા તમે છોડો, મને તો બીક લાગે છે.
પેલા તમે ચડો, વાર નહીં છોડો, તમે ચડો કે યાર.
એટલે માર ખવડાવે છે મને.
એટલે નથી ખબર હું છેડો છું યાર.
એટલે ઓ નો રાખો
ના કશું નહીં.
લાવતા હાલો.
એટલે પકડો કરી જા.
તમે તો પડીએ નહીં હતા.
ના તમે તો લ્યા પકડો કે તમે આમ ચેમ કરો છો?
તમે તમે ચોરી કરવા આવ્યો છો, શું કરવા આવ્યો છો? અલા એ તમે તો ભલા માણસ, શું તમે તમે સડો નહીં સડાવો તો તમારે સડી કહો છો તારે.
લા, લા,
એટલે પડતા નહીં.
પડો આ ઉતરતા નહીં હો.
કોઈ આવતું જ નહીં,
કોઈ નહીં આવતું. ઓબલો જાગતો હશે ને તો આપણે મોટા ખાય મરી જાય લાગે ને.
કોઈ આવતું નહીં. હું જોઉં.
અને ચમ ઓમ થાય રહ્યો
એટલે આ નેન ચોકીદાર બેગ જેવા છે આ તો ગોડે ગોડે. હા, આ તો ચમ થાય રહ્યો જોઉં તો ખરી.
છે? તો પેલું કૂતરું ઉનાળતું હોય ને એવી રીતે થાય રહ્યું.
ઉતરશે. હવે
તમે ઉતરો.
તમે ઉતરો પેલા.
માર તો નથી ઉતરવું.
અને આ વાયર, આ વાયર
વાયર છે
એટલે વલગણી છે. શું તમે યાર સમકો તો શું તમે? આ તો વલગણી છે.
તમે વાયર કેમ કહો છો?
અરે મને યાદ નતું.
એટલે હળવું બોલો, પેલો હોબળી જાય હોબલો. તમે તમે ઉતરો, મારને ઉતરવું.
અલા તમે જે આરતી ઉતરો હેડો, તમે આરતી ઉતરો હેડો, ઉતરો ઉતરો હેડો.
હે એટલે હરણ તમે તો ઉતરો. અલ્યા બોલતા નહીં, બોલતા નહીં.
હમ
આ તો હુઈ ગયા છે.
આપણે તો સોરવા આયા, બધું જોઈ લે. લે પેન્ટે ગાડલું, લે ધોતી ગાડલું.
ઓવે કશું રાખું ને. ઓવે બધું તો પણ આવડી ચેમ બોલે?
અને ચેડી અલા આ ચોકીદાર બેગ જેવા છે.
એટલે કૂતરું જ નહીં પાડ્યું ને.
અલા ઈ જ કૂતરું છે.
હે
આ ચેડી ભાઈ
આ ઝોપો તો શું ખુલ્યો? આ સાકુ છે, હુઈ ગયું છે.
એ આ તો બીવરા
શું કરશે?
માથા નાખવા તેલ લઈ રહ્યું બધું.
પેલી
તેલ શીશી લઈ માથા નાખવાનું.
હું શું કરું?
હા, પકડો પકડો. આપણે ચોરી કરો.
હે બે કોબળી કેમ લીધી છે?
કોબળી તો ઉઠવા લીધી છે બધું.
એટલે મેં કોબળી નથી જોવી હતી આપણે.
અલા ઓબલા પાસે પછી મેલવા આવવાનું
હવે હવે એ મેલી આવો.
તો પેલા બે ખાટલા લઈ જા.
પેલા પેલા ચોરી કરી આવો. ઓવે પણ ખાટલા શું કરવા છે?
ખાટલા વડે ઊંઘવા કોમ આવશે.
હે ના ખાટલા નહીં લઈ જવા.
હા, તો શું લે છે?
લચ્યો પાસે તો ઓળખી જાય કે આ તો ઓબલા ના છે.
અલા આનું ગેટ જ નીકળવું કાઢવું પડશે.
ઓવે
તો શું લઈ જા?
પેલી બસ કોક પડ્યો છે. હડો જોતા આવા.
જો તાર ગોતા હેડો.
આપણે કોક પાળી ગયું તો આપણે મારી નાખ.
અલા, આ તો બીવરાવે.
એ કોબડી મેલો પડે. તમારે રાખ્યું છે?
એટલે મોટા માચે આ તો ભેંસે.
એ બોલશે જ નહીં, એ બોલશે જ નહીં હવે.
અલા, એ આ તો બીવરાવે, બીવરાવે આ તો.
હે, તમે બીજો નહીં, તમે હેડો. હે, ઓય, એક લોખંડનો તોબલો.
હા, આ કરશે આ તો.
એ આ તાપડું લઈ જાવ છે.
એટલે તાપડું તમારે શું કરવું છે?
એટલે આ તો મીચવો પડે છે, તમને ખબર છે?
આ ઘરમાં જઈને હુઈ જવાનું હોય. આ લોખંડનો તાપલો ઉઠાવો, દારૂ પીવા.
એ તમે લઈ લો, હું ટાયર લઈ રહ્યો.
તાર તો લઈ લો. એટલે આ તો વાત કરે છે.
લઈ લો, લઈ લો, તમે તાર આવો, લઈ લો. એમ તો નહીં ઉઠાઈ રહ્યો.
એટલે એ એનું ચાણી શું વાત કરે છે?
અરે લે, આવડું મોટું ચલો છો.
તો પારો ચાણું ગોત,
એટલે ચિયો ભારે જાય તો મારશે.
ચાણું ગોતો પારો.
ઓય, જાણું લે, જાણું. એટલે કાકડા તો જેટલું પણ આતો
એટલે આ તો પણ
આજે હળવે.
આવડું કરું.
આવો આવો, અને બે ટાયર લીધું છે.
એટલે એ આ તો છોકરા રમવા કોણ મારશે?
ઓય
અને પણ વીસી મારશે, મજા આવશે.
ઓય, એટલે
પેલું વાલા.
એટલે મારશે હમણાં પેલો.
એટલે આ તો આપણે ગેટ ગેટ તો ખુલ્લો પડે હેડે ગયેથી. એટલે આ ચાણી બીવરાવે છે.
એટલે તમે બીયો નહીં.
અને પેલું હસે બૈરું તારે.
અલ્યા, મને કોઈક વળી જશે શું?
હું તો ફટાફટ નીકળ્યું.
હે, એટલે પણ મેં તો ભારું વસ્તુ લીધું છે.
હા, એટલે હાલો તારે. હા, એ કૂતરું ભાઈ
તારે હું પણ તો કૂતરાની ખૂબ બીક લાગે.
અને આ રીતે કી જવાનું
અરે તમે જો આવો છો. હે, કૂતરું પાણી લાગે હોય એને.
આ તો સોળી કોબલો નહીં રાખવો. કોબલો લે લે લે. આ પંપના છોકરાને પેરો કમાય.
એટલે સંપલ તો પનોતી ચો લે છે, મેલકી પનોતી.
એટલે લે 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 લે
એટલે ટાયર તો ઊભું કરાવો.
તારે પૂછ્યું કે
ટાયર ઊભું કરાવો કીધા.
તારા મત તાકાત જ નહીં.
થઈ થઈ.
એ ઓપલો ઉઠી ગયો, ઓપલો ઉઠી ગયો.
હારો કે
કોણ નીકળ્યું ભાઈ મારે તેલની શીશી લીધી કે નહીં?
લીધી લીધી.
તો લાવ મને આલો રે.
મારે બૈરા નથી, તેલ ચાંદનું તેલ તેલ કરવાનું છે.
એટલે મારે નથી લાવો.
ના ભાઈ, હું લઈને આવ્યો છું.
એટલે લાવો કે
હડો, પેલા ઉઠી જા પેલો હમણાં.
હટેડો તમે શું
એ સો ભાઈ, મારો તમે વાત કેવી છે મારે ના તો નહીં લીધા ભાઈ.
શું કહો બોલો. અલા હું તો અત્યારે લઈ જાઉં, મારે દારૂ પીવો છે.
જો પાળી જાય તો મારશે.
એટલે ભલે મારે તો દારૂ પીવો છે પેલા મારે
એટલે અંધારાનો દારૂ પીસ તું
એ તો વહેલા લાવું ને.
શું વહેલા? પણ હું શું કહું છું, આપણે છે હંતાડા પારું ગમે અહીંયા
હા ક્યાં હંતાડે? આ બાવળ યાર હંતાડ છે
ઓવે બાવળી હંતાડા અને કાલ લેવા આવશે. કાલ ઓવે
અને હવે ખબર નહીં પડી ને.
ના પડે ખબર.
કોબળો તો લઈ જાવ પાછો, મારે ઓઠવા જુએ તેલ લઈ દો તમે તાર.
આ કોબળો તમે ત્યાં લઈ જાય. આ તેલ તેલ લઈ જાય પાછું. હા, તેલ તો ગોતવા નહીં આવે.
આ આ નીચે ગોતવા આવશે, આ તો ગોતવા કદાચ આવશે.
હા, અને ચો મેલશે તાર?
આ બાવળિયા રાખી.
હે, પણ આપણે ચાર આવશે ખબર છે?
હા હા
કાલ બપોરે ના આવશે.
બપોરાના સારું હેડો.
ઉવે ચમકુ બપોરાનું કોઈ હોય જ નહીં.
હા એટલે બપોરે તાપ પડતો હોય. આ તો આ ઓબલો તો છે ને અંદર ઊંઝો જ હોય, જાણીએ જાણીએ બપોરે હોતો જ નહીં.
હા, ઉવે એમ જ કરો.
હેડો તાર હેડો.
હેડો તાર ચાલ ઊભા તો રહો.
આ તમે તો હેડી જ નહીં કહેતા હતું.
હેડો હેડો હેડો.
આ તમે તો હેડી જ નહીં કહેતા. આ ટાયર કેટલું એમ ભારું છે, આ મેલું ને બૈડમ તો મને પાજી જાય કેડ્યું નહીં.
એટલે ખૂબ પારું. એટલે બેલતા નીચે ઉવે મારા મણકા ખસી જાય ને.
આ થેલી પીવાના પૈસા નહીં ના કેડી હું કરવાનું છે, પૈસા લાવે છે. પડતા નહીં, એ પડતા નહીં લે. તમે તો શું
મારું ત્યાં ભૂકરાવા આવ્યો.
એટલે હાથનું આ તો ખૂબ ભારું.
તાર
એ પગ એ પગ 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 એ પગ તમે તો ભાજી નાખો, નહીં પકડાવું તો તમારે
એટલે કોઈ કોપડી થાય.
આ ઉબલો ના પડે બાર.
ઉવે એટલે આ તો ખૂબ સારું છે પણ એટલે તમારે તમે તો મેલ્યું, પણ હું શું મેલ્યું?
અલ્યા પંચે મિલ ગયો
હે, એટલે અંકિત તો નોતાનું પાડી જાય ગયો.
તો કે ના
ઓય ઓય ઓય, એ પછી તો પાડું છે. આ તો
આ તો કેટલું ભારું છે બાપા.
હા હોય તો મેલો.
એ આ ભાઈ
જગ્યા યાદ રાખજો.
આ કોબળો હું લઈ જાઉં પાછો.
આ કોબળી આ ડીપી યાદ રાખવાની છે આપણે.
આ ડીપી અલે આપણો અહીંથી હેડ જ છે ને તાર.
હા હા, ઓવે હવે આપણે ઘરે નહીં જવાનું.
થેલી પીવા નહીં જતા ગામમાં? બસ તાર હેડો. તો
ચક બેહા અસલ ફ્રેશ થઈને અને પછી ઘરે જો.
આપણે વાતું કરે ખૂબ બધી.
હવે પ્રાણ વાતું કરે બેઠા બેઠા ચાલક નહીં.
હું તો મારા પત્ર લઈ રહ્યું બેહવા
પત્ર શું કરવા?
બેહવા લઈ રહ્યું.
હો હો હો, મારા શેકવો નથી.
તમારે જોવે
હેડો ખડકવા તમે લ્યા, તમે ખબર જ પડતી નથી.
એટલે હળો તાર.
થઈ વાળું કહી ગયું ને બધા કે આ ચોરી કરવા લઈને ગયો તો.
એટલે હું તો નતો આવતો, તમે હરુપાલા લઈ જતા શું?
હા, હેડો તમે. ચલો તા હેડો હેડો.
આ વાટમાં બે તાર આ નથી રાખી હોય બેસી.
અરે આ એ પાંચ આવ્યું નહીં બે જો અમારે જો તો બે વાજો કે તાર
એટલે બેહો કે એ બેહો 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 આવતા ટ્રેક્ટર શું જવાનું આપણું શું છે?
અને ગમે એનું આપણે તો સોર છે ને પડે
એ વાત તો આપણે જોર તો છે. આપણું ટ્રેક્ટર આપણે બે ઉપાડી ગયા એટલે એમ તો હું એકલો ઉપાડીને મેળ ગયો ને
ઉપાડવાનું. અને ટાયર ને તો ઉપાડી કે ટ્રેક્ટર શું ઉપાડશે? તમે તમે તો વાત ચેવી કરો છો લે.
એટલે ઉપાડીને મેળ ગયું બોલ.
આ ઉપાડ દો હડતો તાર ઉપાડો
હે ના ઉપડે ને મારું એટલે
ના ઉપાડાય શું તમે પેલું ટાયર ઉપાડો તમારે ટ્રેક્ટર ઉપડી જાય ટાયર ઉપાડો. પેલો આવશે ને તો મારશે પાછો અંદરથી.
મારું ઉપાડ ઉપાડવા જ જો
ઉપાડજો. પેલા ઉપડી ગયું ઉપડી ગયું ઉપડી ગયું ઉપડી ગયું ઉપડી ગયું ધીરે સીધું ટાયર ઉપાડો ઉપાડો. એટલે એટલે સોડતાની પાછું એટલે આ પેલું તો હાલતું હવામાં હવામાં ફરતું હતું આ તો.
એક મેલ્યું રેલું ઉપડતું નહીં. ના ઉપડે આપણે કોઈ નથી કોઈ નથી.
પેલું બાજુ જોઈ જુઓ
ના કૂતરો છે એ તો
ત્રાગ પછા કરે એ તો આ ઓબ આ ઓબલાન જે પછા કરે
કૂતરા પૈસા કરે ઓય દારૂડી પૈસા કરે છે નાખો દાડો.
ગટિયન બે એ તો ચેવા પણ બોલતા હતા તો જાણીઓ ગટિયો બે એક જ છે.
ઓય ગટિયો છો જાણ્યો ઓય ની ગટુ છે ઈ ગટુ ગટુ ગટુ.
ગટું છે અમે છે વાતે છે વાતે કોઈ દાડો આપણે શું વાપરી નહીં ગઈ.
અલ્યા ઊંઘ આવે રે મને હે ભૂલ જ પરા શું કરે
એટલે હું તો મને આવે જો તાર હેડો કોબળો હુઈ જાઓ. કોબળો ઉડે એટલે કોબળો મારો છે એ આવું ના કરાય.
એટલે હાલો
અમરે હેડ પછી ઓલું ઓલું તેલ તેલ જઈ ગયું.
તમે તો ભાઈ હોય છે ને
તેલ તો હાલ તેલ તો હાલ એટલે હાલ કીધું એટલે હુઈ છે થાય છે.
ઊંઘું નહીં નહીં હાલું. એ હું શું કહું છું ઘરે જતા રહ્યા ઘણો ઊંઘ આવે રે મને તો જબ્બર
હા હા કરે મને એમ તો હું તો મને આવે છે. એટલે તું મને પાડજો
ઊંઘ તો જબ્બર આવે રે
હું તને ઉપર કર્યું એટલે તું પડતો નહીં. આ દારૂ નહીં પીતો તો શું ફગે છે આટલો?
એટલે ઊંઘ આવે રે જબ્બર.
હુઈ દાદા એક વાળું કે
એટલે હાડો કેટલા એમ થાય વાળા એટલે મને બીક લાગે છે કે એટલે તો પથરો છે.
તો તમે એ શું તાર એટલે બૈરું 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 બૈરું
અને હું શું કહું છું કાલ વહેલા મને પૂછ્યા વગર આવતા નહીં હો
હું તો ચેટલો પીવું છું ક્યાંથી આવતો હશું?
ને કહી ગયું પાછું હો
ના ના કહી દો તો બધો દારૂ પીતા ઉભા
તો કઈ ગયું હું બેન
તો હું એ કહી ગયું
આપણે બે થઈ દો
આપણે બે થઈ એટલો દારૂ પીયો એટલો દારૂ પીયો આ તો ગમો બૂમ પર આવે.
હા આપણે દારૂ પીને પાછા
અને ઓબલા તો ફેન મારું લે. અને ઓલે જાણ્યું એમ તો બેઠો ને ખુરશી તો એ નહીં મારો.
ઊંઘ ઊંઘ તો ઊંઘ તો મારો હીરો રાતે આપણે જેવું બીવરાયું આપણે ખબર હે ને.
એટલે એ પેલો અબલો
હેડ તાર આપણે ઘરે જતા આવે હુઈ જ પરા.
સારું હેડો તારા હવે હુઈ તો પર આને વહેલા આવશે ને ખૂબ દારૂ પીયો.
હા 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 મફત તો ચા.
ચા ના બદલે દારૂ મફત તો આ ઓબલા ની પીવા આવવાનો.